બટુકભાઈ એસ ઠાકર, નિવૃત્ત પોલીસ જમાદાર, પોલીસ ખાતાકીય તપાસ સલાહકાર અને ભાવનગરમાં રહું છું, ગૌતમનગર, આકરોલ જકાત નાકા. ગઈકાલે મારી ભાણકી અને મારા જમાઈ ભાવનગરમાં આવેલા અને તેઓ ખરી દવાખાને જતા સદવિચાર હોસ્પિટલે, તો વાહન ચેકિંગ દિલબાર ટાંકી પાસે ચાલતું હતું. અમે એની ગાડી રોકી અને તેની સાથે અભદ્ર વ્યવહાર કરીને ભાણકીને બે ઘૂસતા માર્યા પીએસઆઈ કેપી નિમાવત સાહેબે. દીકરી રોવા માંડી, કીધું કે ભાઈ મારા અમે ખરીદી કરવા નીકળેલા છીએ અને સાહેબ તમે જે કંઈ હોય તો કે ગાડી ડિટેન કરવી છે ને લુખાવ આવું બધું કર્યું એટલે ગભરાઈ ગયા. ટ્રાફિક જામ થયું. પીઆઈ ચૌધરી સાહેબ આવ્યા એટલે ગાડીને બધું થઈને એ ડિવિઝન ગયા અમે. ત્યાં અમે બે કલાક બેઠા. મેડમ કે માફી માગે, લેખિતમાં માગે, સમાધાન કરી દે તો હું માનીશ, નકર આજે નહીં માનું, કાલે નહીં માનું. પછી દીકરીને દુખાવો થતો હતો એટલે મારા ઘરે લઈ ગયો. હું ઘરેથી લાવીને સિવિલમાં દાખલ કર્યા છે. કાલે હોસ્પિટલમાં ડૉક્ટરો હડતાલ ઉપર હતા, જેના કારણે અહીંયા દાખલ કર્યા. રાત્રે ડૉક્ટર સાહેબે એમએલસીથી જાણ કરી છે, પણ કોઈ એમએલસી રિસીવ કર્યા પછી ફરિયાદ લેવા કે જવાબ લેવા આવ્યા નથી. હવે એ લોકોને કોઈ સક્ષમ અધિકારી મળતા હોય કે શું હોય રામ જાણે. આઈજી કંટ્રોલમાં ફોન કર્યો, સ્ટેટ કંટ્રોલમાં ફોન કર્યો, સિંઘલ સાહેબને મેં ફોન કર્યો, ઉપાડ્યો નહીં અને હજી સુધી અત્યાર સુધી કોઈ આવ્યું નથી. તો હવે અમારે શું કરવું આના માટે?